જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે માંડવા બાંડવા બંધાઈ ગયા છે. અહીંયા તો આ બધા ઓકે થઈ ગયા છે. આ ગેટ બને છે, ગેટનું કામ હજી ચાલુ છે. હજી ઓનિકોર માંડવા બાંધવાનું બાકી છે. બાકી હજી બપોર પછી અમારા મહેમાન હજી બપોર પછી બહુ આવશે. અટાણે તો હજી કોઈ આવ્યો નથી. ને આજે અમારી સમાજના સમૂહ લગ્ન છે દ્વારકા. તો આજે ઘણા મહેમાન અહીંયા પણ ગયા છે. અમારી સમાજના હજી ઘણા જે અમારા પરિવારમાં છે એ પણ આવ્યા નથી, તો એ બધા આવી જશે. પછી બપોર પછી માણસ બહુ થશે. આ બધા માંડવા બાંડવા બધા ગયા. કાલુ જો અહીંયા આરામથી અંદર બનાવે છે. આ ગેટ કંઈક આવું છે, અહીંયા તમને આગળથી દેખાડું, અંદરથી. આ ગેટ કંઈક આવું છે. આ નવું ડિઝાઇન બનાવ્યું છે, હજી કામ ચાલુ છે. અહીંયા ગણપતિ ભગવાન આવશે. આ આગળથી આવું છે. એની ઘર બેઠા છે દાડો અને વરજાંગભાઈ.
શું કે વેજાબા?
વરજાંગભાઈ શું હાલે?
શું હાલે, તમે કયો હવે?
અમારે જો જોઈએ આવ્યા જી, એની ઘર માંડવા બાંધવા બાકી છે. આ ભગત કાકો ને બેઠા છે. કાકા
મેં દાદા ફોટા વેળા ઉતારે લાંબા પડી
એ લાંબા થઈને બેઠા છે. મંકાકો અહીંયા,
મજામાં છે બધા ડાયરો?
આ બધા મહેશ ને દાડો અહીંયા બેઠો છે.
મંગાવાઈ બધા આવી ગયા છે.
દાડો નિરાત કરીને.
મંગાવાઈ ભલે તે એવા આફ્રિકન થઈ
મંકાવન આફ્રિકન થયા છે સવાર પોરમાં.
ફોટો કરીને માન માન ભેગા જીગરભાઈ
હા, અમારે ગગી ફૂઈ છે, ફઈબા અમારે.
જે અત્યારે અમારે અમારી વચ્ચે અત્યારે વેજાબા નથી રહ્યા ને, એના માટે આપણે પોસ્ટ કરાવ્યા કે આમ તો જે વયા જાય ને એને કોઈ યાદ નથી કરતું, પણ આપણે પ્રસંગમાં હમ એટલે પ્રસંગમાં આપણે યાદ
ફઈ લાલભાઈ આ નથી. આ પોસ્ટ બનાવ્યા છે, સાંજના એન્ટ્રી આગળ લગાડીશું. હા, આમે યાદ. આ અમારા દોલુ મામો છે. આ મારા મામા છે, મોટા મામા ડુંગરભા કડિયામાં સુમણિયા. આ મારી મોટી ફૂઈ છે અને આ મારી મોટી બેન છે, મોટા ભાઈની મોટા ભાઈના ઘરવાળી જી કોરોનામાં, આ બધા બિચારા કોરોનામાં જ વયા ગયા છે. આ મારા કાકાનો છોકરો છે કકનભા, એ બિચારો કોરોનામાં વયો ગયો છે.
ને અત્યારે વેજાબાજી વયા ગયા ને આપણે હું તો યાદ ના કરી, પણ આ પ્રસંગ છે ને બધા જોઈ કે અમારી વચ્ચે અત્યારે જે બધા ફોટા છે ને એ અત્યારે એ અમારા પ્રસંગમાં સુખમાં દુઃખમાં બધી બધી રીતે અમારી સાથે હોય ને અત્યારે અમારી સાથે નથી, તો અમે એના માટે પોસ્ટ કરાવ્યા ને બધા યાદ કરે.
હા, પ્રસંગમાં બધા જોઈ. હા, બધી રીતે પોસ્ટ કરાવ્યા છે. અમને એમ થાય કે અમારા ભેગા જ છે અમારા ભાઈઓ, અમારા બેન ને બધા.
અમારા ભેગા જ છે, અત્યારે અમારી વચ્ચે નથી.
તો અમે એને કિશનભાઈ ને આવ્યા છે. આ કનુભાઈ ફૂલ ઉતારે છે. હા, આ ડબ્બામાં નાખીને ઉતારી ઉતારીને. આ બધા ફૂલ છે, અમે ફૂલ લેવા આવ્યા છીએ. અમે ને કનુભાઈ કિશનભાઈ ને. કનુભાઈ
માંડવો શણગારવાનો છે કાલે.
માંડવો શણગારવાનો છે ને કિશન. હજી તો હજી બીજા ઘણા ફૂલ લેવાના છે. આ એક ડબ્બો ભરી લીધો છે આમાં, ને એક ડબ્બો હજી હજી બે ડબ્બા ભરવાના છે ને
અલગ અલગ ફૂલના, હજી ગુલાબના ફૂલ ઉતારવાના.
ગુલાબના ફૂલ, ઘણા બધા ફૂલ લેવાના છે.
થોડા થોડા એમાં કટકા કટકા. લાઈટિંગ ચાલુ થઈ ગઈ છે. પ્રેમભાઈ, પ્રેમ અમારે પ્રેમ પ્રેમ
અરે પાણભાઈ ભેગો કેમ તો પાણભાઈ ભેગો પાણી ओ जो हम सो दिल ऐसा एकदम गार्डन गार्डन सा हो रहा है।
હું ને પ્રેમભાઈ મોજ ને ગાર્ડન ગાર્ડન દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે પ્રેમભાઈ કા. ત્યાં મંકા કા દિલ અમારે ગાર્ડન ગાર્ડન થાય છે. લાલુભાઈ બ્લોગ બનાવે છે અને આની રૂમ બ્લોગ બનાવે છે.
અરે બસ તૈયારી થઈ ગઈ, લાઇટિંગ બાઇટિંગ બધી ફિટ થઈ ગઈ, બધા આવી ગયા.
તૈયારી થઈ ગઈ છે,
હજી મહેમાન આવશે, હજી એન્ટ્રી બાકી છે, એન્ટ્રી બાકી છે, બધું એ બધું થાય એટલે બધી જમાવટ થઈ જાય.
મહેમાનો જ ઘણા આવશે. હો, જમાવટ થઈ જાય પછી કઈ ઘટે નહીં. જો માંડવો તૈયાર થઈ ગયો છે, તૈયાર સાઈડમાં રાખી દીધો છે.